Hi friends, આજે આપણે બનાવશું પેપ્સિકમનું અથાણું. ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, જમવાનો 100 ગણો સ્વાદ વધારે એવું. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે મેં એક પેપ્સિકમ લીધું છે. આને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લીધું છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. તો આમ તો આપણે બધા પેપ્સિકમ છે તેને ચાઇનીઝ છે, પંજાબી છે, એમાં આપણે ઉપયોગમાં લેતા જ હોઈએ છીએ, પણ જો તમે ક્યારેય આ રીતે અથાણું ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અમુક લોકોના ઘરમાં તીખું ઓછું ખવાતું હોય છે, તો આ રેસીપી એના માટે બેસ્ટ છે. તો પેપ્સિકમનો આ જે વ્હાઈટ ભાગ હોય છે તે આપણે કાઢી લેવાનો છે અને આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે પેપ્સિકમ કટિંગ કરી લેશું. તો હું અત્યારે તાજું ખાવા માટે જ કરું છું, એટલે મેં ફક્ત એક જ પેપ્સિકમનો ઉપયોગ કર્યો છે. આ રીતે 2થી 3 દિવસ ચાલે એટલું તમે બનાવો તો સારું લાગે છે ખાવામાં તાજે તાજું, કારણ કે પેપ્સિકમ છે તેનું થોડું ક્રન્ચીનેસ હોય છે અને ખાવામાં એનો ટેસ્ટ પણ સરસ લાગે છે. આ બીનો ભાગ છે તે પણ આપણે કાઢી લેવાનો છે. આ રીતે આપણે કટિંગ કરીને લઈ લેશું. અંદર ખરાબ ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. હવે આપણે રાઈના કુરિયા છે, મેથીના કુરિયા છે, તેલ છે, કલોંજી છે અને વરિયાળી છે, આ બધી વસ્તુ છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લીધું છે. બાઉલની અંદર આપણે રાઈના કુરિયા છે તે એડ કરી દઈશું, મેથીના કુરિયા છે તે પણ આપણે એડ કરી દઈશું, વરિયાળી છે તે પણ આપણે એડ કરી દઈશું. બધી વસ્તુ છે તેને આપણે અધકચરી ક્રશ કરવાની છે. આ રીતે તમે તમારા માપ પ્રમાણે લઈ શકો છો. આ રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. હવે આપણે મસાલો કરી લેશું. તો આપણે કલોંજી છે તે આપણે એડ કરી દઈશું, આનો ટેસ્ટ સરસ આવે છે. ચપટી આપણે હળદર એડ કરશું અને ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. આ છે તે આપણે લાસ્ટમાં એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. તો મીઠું છે તે થોડું ચડિયાતું એડ કરવાનું છે. ચપટી આપણે હિંગ એડ કરશું. હવે આપણે એક વાટકી આપણે સિંગતેલ એડ કરશું, થોડું લાસ્ટમાં એડ કરશું. હવે આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુ અને મીઠું છે તે થોડા ચડિયાતા એડ કરવાના. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું.
આ રીતે. હવે આપણે જે લાલ મરચું પાવડર જે રાખ્યું છે તે આપણે ફરીથી એડ કરી દઈશું લાસ્ટમાં આ રીતે. જરૂર પડે એ રીતે આપણે એડ કરવાનું છે. જો તમારા ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. હવે આપણે કટિંગ કરેલા પેપ્સિકમ છે તે આપણે એડ કરી દઈશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકવાર તમે આ રીતે બનાવશો એટલે બીજી વાર તમે જરૂરથી બનાવશો, કારણ કે પેપ્સિકમ છે તેનો ટેસ્ટ અને જે ક્રન્ચીનેસ હોય છે તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે જે તેલ છે તો થોડું લાસ્ટમાં આપણે એડ કરવાનું હતું તે મેં એડ કર્યું છે. તો આપણા પેપ્સિકમના આથેલા મરચાં છે તે બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આ રીતે 2થી 3 દિવસ ચાલે એટલા તમે બનાવો તો ખાવામાં સરસ લાગે છે તાજે તાજા. તો આપણા આથેલા મરચાં છે તે બની અને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો.